શહેરના વાડી વિસ્તારમાં આવેલા મોગલવાડા ખાતેના એક ફ્લેટમાં યુવાનના રહસ્યમય મોત પરથી વાડી પોલીસે પડદો ઉચક્યો છે. યુવાનનું મોત ગળું દબાવવાથી થયું હોવાની વિગતો પીએમ રિપોર્ટમાં બહાર આવતા પોલીસ તપાસ દરમિયાન તેની હત્યા તેની પત્નીએ જ પ્રેમીની મદદથી કરી હોવાનું જાણવા મળતા વાડી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે સવારે 24 વર્ષીય મોહમ્મદ હમઝા અબ્દુલ કાદિર તનસુજવાલા, જે 101 સોહેલ ચેમ્બર્સ, બકરીપોળ, મદીના મસ્જિદ, મોગલવાડા, વાડી ખાતે રહે છે, તે રાત્રે સૂઈ ગયો હતો. પછી સવારમાં નહીં જાગતા ઘરના સભ્યો દ્વારા તેને સયાજી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા વાડી પોલીસે અકસ્માત મોત દાખલ કરી તપાસ હાથ ધરી હતી. યુવાનના મૃતદેહનું પીએમ કરાવતા મોઢું તેમજ ગળું દબાવી હત્યા કરી હોવાની ચોંકાવનારી હકીકત સામે આવી. વાડી પોલીસે તપાસ કરતા મરનાર યુવકને તેની પત્ની ફાતિમાએ પ્રેમી સાથે મળી હત્યા કરી હોવાની વિગતો બહાર આવી હતી. ફાતિમાને અને સાહિલ સાજિદ ખાન પઠાણ સાથે પ્રેમ સંબંધ હોય આ પ્રેમ પ્રકરણના કારણે બંને સાથે મળી મોહમ્મદ હમઝાનું મોઢું અને ગળું દબાવી હત્યા કરી. વાડી પોલીસે આ અંગે હત્યાનો ગુનો દાખલ કરી ફાતિમા અને તેના પ્રેમી સાહિલને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એસીપી જીડી પલસાણાએ આ અંગે વધુ માહિતી આપી.
સર, શું કહેશો, વાડી પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ શું છે?
આજે ફરિયાદી શ્રી અબ્દુલ કાદિર તનસુજવાલા, રહેવાસી મોગલવાડા, વડોદરા નાઓએ વાડી પોસ્ટે આવી વાડી પોસ્ટે એપાર્ટ ગુના રજિસ્ટર નંબર 220/2024, બીએનએસ એક્ટની કલમ 103(1) તથા 54 મુજબની ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જે.આર. ગામિત નાઓ કરી રહેલ છે. બનાવની હકીકત એવી છે કે મોગલવાડા, વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર, એમના દીકરા મોહમ્મદ હમજા નાઓના પત્ની બીબી ફાતિમા સોહિલ સાહિલ નામના ઈસમ સાથે આડા સંબંધ ધરાવતા હતા.
અબ્દુલ કાદિર
અને જેના અનુસંધાનમાં ગઈ તારીખ 12ના રાત્રિના 11:45થી 13 તારીખના વહેલી સવારે 7:45 વાગ્યા દરમિયાન આજે મોહમ્મદ હમઝા છે તનસુજવાલા, તેમનું બંનેએ તેમની પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ નામના ઈસમે મોઢું તથા ગળું દબાવી અને મોત નિપજાવેલ છે.
રહેવાસી વાડી પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 220/2000 બીએનએસ એક્ટની કલમ તથા 54 મુજબની નોંધાવેલ છે. આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જે.આર. ગામિત નાઓ કરી રહેલ છે.
જે પત્ની છે.
બનાવની હકીકત એવી છે કે મોગલવાડા વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર એમના દીકરા
એ તપાસ હજુ ચાલુ છે. એવી કોઈ હકીકત હજુ જાહેર થયેલ નથી.
સાહેબ, હત્યાનું મૂળ કારણ શું?
મોહમ્મદ હમજા
કેમ હત્યા કરી?
મૂળ કારણ આડો સંબંધ છે સાહિલ નામના ઈસમ સાથે.
નાઓના પત્ની બીબી ફાતિમા સાહિલ નામના ઈસમ સાથે આડા સંબંધ ધરાવતા હતા અને જેના અનુસંધાનમાં ગઈ તારીખ 12ના
સાહિલ નઈમ ફટાકડાવાલાને ત્યાં ફટાકડાનું વેચાણ કરે છે, નોકરી કરે છે.
અને પ્રેમ સંબંધ કેટલા ટાઈમથી ચાલતો?
રાત્રિના 11:45થી 13 તારીખના વહેલી સવારે 7:45 વાગ્યા દરમિયાન
2-3 વર્ષથી હોવાનું જણાવે છે.
પોલીસને કઈ રીતે આખી તપાસમાં ખબર પડી?
આજે મોહમ્મદ હમજા છે કંસુજવાલા, તેમનું બંનેએ તેમની પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ નામના ઈસમે મોઢું તથા ગળું દબાવી અને મોત નિપજાવેલ છે.
શરૂઆતમાં એસએસજી હોસ્પિટલથી ટેલિફોનિક વર્દી આવેલ અને જેમાં એ વર્દીમાં જે એમના સગાઓ છે એમણે એવી હકીકત જાહેર કરેલ કે મજકૂર ઈસમ છે એ રાત્રે સૂતા પછી વહેલી સવારે ઉઠેલ નથી, એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ ડૉક્ટરની વર્દીમાં જણાવેલ છે અને જે આધારે અકસ્માત મોત નંબર 10/2024 વાડી
સાહેબ, આ હત્યા જે કરવામાં આવી, આ આરોપી જે એના ફેમિલીનું બેકગ્રાઉન્ડ શું છે? અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે માહિતી?
એ તપાસ હજુ ચાલુ છે,
પોસ્ટે ખાતે નોંધવામાં આવેલ છે.
આ મરણ પામનાર મોહમ્મદ
એવી કોઈ હકીકત હજુ જાહેર થયેલ નથી.
સાહેબ, હત્યાનું મૂળ કારણ શું?
હમઝા અબ્દુલ કાદિર તમસુદવાલા શું કરતા
કેમ હત્યા કરી?
મૂળ કારણ આડો સંબંધ છે
હતા? મરણ પામનાર
એ એમઆરનું કામ કરે છે અને
સાહિલ નામના ઈસમ સાથે.
આ સાહિલ શું કરે છે?
સેલ્સમેન તરીકે પણ નોકરી કરે છે.
સાહિલના નઈમ ફટાકડાવાલાને ત્યાં ફટાકડાનું વેચાણ કરે છે, નોકરી કરે છે.
આ મૃતક છે એનું જે હત્યા થઈ છે એ વ્યક્તિનું પોસ્ટમોર્ટમ પ્રાથમિક રિપોર્ટમાં શું આવ્યું?
અને પ્રેમ સંબંધ કેટલા ટાઈમથી
પ્રાથમિક રિપોર્ટ છે એ પણ હત્યાને સમર્થન
2-3 વર્ષથી હોવાનું જણાવે છે.
આ હત્યા થઈ હોવાનું પોલીસને કઈ રીતે આખી તપાસમાં ખબર?
કરે છે. એફએસએલ રિપોર્ટ છે, પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અને જે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એ પણ એને સમર્થન કરે છે.
શરૂઆતમાં એસએસજી હોસ્પિટલથી ટેલિફોનિક વર્દી આવેલ અને જેમાં એ વર્દીમાં જે એમના સગાઓ છે એમણે એવી હકીકત જાહેર કરેલ કે મજકૂર ઈસમ છે એ રાત્રે સૂતા પછી
આટલા વર્ષથી પ્રકરણ ચાલતું હતું, લવ પ્રકરણ આ લોકોનું. અચાનક મર્ડર કરવાનો આ લોકોનો ઈરાદો કેવી રીતે આવ્યો? કે આ લોકોને રૂબરૂ પકડી લીધા ઘરની અંદર કે સ્પેશિયલ
ઘરની અંદર આવીને મર્ડર કરેલું છે એના બેડરૂમમાં.
વહેલી સવારે ઉઠેલ નથી, એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ ડૉક્ટરની વર્દીમાં જણાવેલ છે
એટલે સ્પેશિયલ આયા હતા મર્ડર કરવા માટે?
આ જે સાહિલ નામનો ઈસમ છે એ આવેલો છે અને જે મરણ જનાર છે એની પત્ની સાથે મળી
અને જે આધારે અકસ્માત મોત નંબર 10/2024 વાડી પોસ્ટે ખાતે નોંધવામાં આવેલ છે.
આ મરણ પામનાર આ એની પત્નીને
અને આ હત્યા કરી છે.
મોહમ્મદ હમઝા અબ્દુલ કાદિર.
સાહિલ સિવાય કોઈ અન્ય તમસુદવાલા શું કરતા હતા?
ના, બીજું કોઈ હજુ સુધી કોઈ
મરણ પામનાર?
એ એમઆરનું કામ કરે છે
સંડોવાયેલ નથી.
કેવી રીતે સાહેબ, હત્યા કેવી રીતે કરી?
અને સેલ્સમેન તરીકે પણ નોકરી.
ગળું દબાવીને કરી છે કે પછી?
ગળું અને મોં દબાવીને.
આ મૃતક છે એનું જે હત્યા થઈ છે એ વ્યક્તિનું પોસ્ટમોર્ટમ
આમાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે?
હાલમાં બે આરોપી જણાઈ આવેલ છે, મરણ જનારના
પ્રાથમિક રિપોર્ટમાં શું આવ્યું?
પ્રાથમિક રિપોર્ટ છે એ પણ હત્યાને સમર્થન કરે છે.
પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ.
એફએસએલ રિપોર્ટ છે.